લોકસભામાં આજે દિલ્હી કાયદો સહિત 3 અપરાધિત કાયદા સંશોધન વિધેયક પારિત કરાવવા માટે રખાશે. તો રાજ્યસભામાં વિનિયોગ વિધેયક 2023 પર થશે ચર્ચા. અમર્યાદિત વ્યવહારને કારણે વિપક્ષના અત્યાર સુધી 92 સાંસદ સસ્પેન્ડ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2023ના ગ્રાન્ડ ફિનાલેના ખેલાડીઓ સાથે કરશે સંવાદ. 19થી 23 ડિસેમ્બર સુધી કરાયું છે ગ્રાન્ડ ફિનાલેનું આયોજન. નવી દિલ્હીમાં આજે INDIAની ચોથી બેઠક. સીટોની વહેંચણી અને સાંસદોના સસ્પેન્શન સહિત અનેક મુદ્દા પર થશે ચર્ચા. તમામ મોટા નેતાઓ બેઠકમાં થશે સામેલ. જ્ઞાનવાપી કેસ મામલે આજે મહત્વપૂર્ણ દિવસ. કેસ સાથે જોડાયેલી 5 અરજી પર અલ્હાબાદ હાઈકોર્ટ આજે આપશે ચુકાદો. 8 ડિસેમ્બરે પૂર્ણ થઈ હતી સુનાવણી. તમિલનાડુમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત અને રોડ સેવાઓ ખરાબ રીતે પ્રભાવિત. રાજ્યપાલે સ્થિતિની સમીક્ષા માટે બોલાવી બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગુજરાત ફાયર સેફ્ટી કોપી પોર્ટલનું થયું લોન્ચિંગ. ફાયર સેફ્ટી સર્ટિફિકેટ તેમજ તેના રિન્યુઅલ સહિતની પ્રક્રિયા માટે ઓનલાઈન વ્યવસ્થાઓ વિકસાવવાની શરૂઆત કરનારું પ્રથમ રાજ્ય બન્યું ગુજરાત. મધ્યપ્રદેશ બોર્ડરે આવેલા દાહોદના દુર્ગમ વિસ્તાર વઢવાણ અને દૂણ ગામ વચ્ચે આઝાદી બાદ પહેલી વખત બનશે રોડ. જંગલ વિસ્તારમાંથી રોડ બનાવવા માટે રાજ્ય સરકારે 6.5 કરોડની કરી ફાળવણી. સ્થાનિકોને હવે 40 કિલોમીટરનો નહીં કરવો પડે ફેરો. ચીનના ગાસુ પ્રાંતમાં મોડી રાત્રે આવ્યો 6.2ની તીવ્રતાનો વિનાશક ભૂકંપ. અત્યાર સુધી 111 લોકોના મોત, અનેક લોકો થયા ઘાયલ. યુદ્ધના ધોરણે રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. અને ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે આજે રમાશે બીજી વનડે મેચ. સતત બીજી મેચ જીતીને સિરીઝ પોતાને નામ કરવા પર હશે ટીમ ઇન્ડિયાની નજર. તો આફ્રિકન ટીમ સિરીઝમાં ટકી રહેવા માટે કરશે પ્રયાસ.